જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ચાલો, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે બનાવીશું લસણિયો ગુવાર, લસણિયો ગુવાર અને મેથી બટેકાનું શાક. તો બન્યા રહેજો બધા. તો લસણિયો ગુવાર બનાવવા માટે આપણે ગુવાર આવો જાડો લેવાનો, પછી જોશે આપણે લસણની ચટણી અને મીઠું. તો પહેલાં આપણે અહીંયા પાણી ગરમ ઉકળી ગયું છે, એની અંદર થોડું મીઠું નાખી અને ગુવારને બાફવા મૂકી દઈશું. ગુવાર બફાઈ જાય પછી આપણે એનો વઘાર કરીશું. તો ચાલો આપણે ચેક કરી લઈએ ગુવાર બફાઈ ગયો છે કે નહીં. હમ ગુવાર હવે સરસ બફાઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈશું ને પછી ગુવારને નિતારી લઈએ આપણે, ને પછી આપણે એનો વઘાર કરીશું. તો હવે આપણે લસણીયો ગુવાર વઘારી લઈએ. આપણે આમાં દોઢ પાવડો તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું લસણની પેસ્ટ. લસણની ચટણી હોય ને એની પેસ્ટ બનાવી નાખવાની, એટલે આ તેલની અંદર બળી ન જાય. પછી એને થોડી વાર સાતળવાની, પાણી બળી જાય ને ત્યાં સુધી. હવે લસણની ચટણીમાં થોડું મીઠું નાખશું. આપણે ગુવાર બાફવામાં તો મીઠું નાખ્યું હતું, એટલે આમાં ખાલી ચટણી જેટલું જ નાખવાનું, એટલે ખારું ન થઈ જાય. હવે ચટણી સરસ સતળાઈ ગઈ છે. આપણે એની અંદર નાખી દઈશું આ બાફેલો ગુવાર. ગુવાર નાખીને થોડીક વાર સાતળવા દઈશું, એકાદ મિનિટ જેટલું. હવે સરસ તેલ પણ ફૂટી ગયું છે, એટલે હવે ગુવારમાં સરસ મજાનું ચડી ગઈ છે લસણની ચટણી. તમારે જેટલું તીખું કરવું હોય એટલું કરવાનું.
તો તૈયાર છે આપણો લસણિયો ગુવાર. આ લસણિયો ગુવાર છે, ખીચડી સાથે પણ મજા આવે અને સાઈડમાં આપણે કોરું શાક કરવું હોય ને તો પણ સરસ લાગે છે. હવે નાખી દઈશું વાલા વાલા ધાણા. તો તૈયાર છે આપણો લસણિયો ગુવાર. મિત્રો, તો આજે બનાવવાનું છે આપણે મેથી અને બટેકાનું શાક. મેથી છે આ, બટેકા સુધારેલું છે, એક બટેકું લીધું છે. થોડી આપણે મેથી પડી હતી તો આપણે બનાવી નાખીએ. તો ચાલો આપણે તેલ મૂકી દીધું છે, એટલે આપણે એની અંદર વઘાર કરી લઈશું. તેલ આવી ગયું છે, આપણે દોઢ ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે. તમે જેટલું તેલ ખાતા હોય એટલું નાખવાનું. હવે નાખી દીધું રાઈ જીરું. રાઈ જીરું તતડે એટલે એમાં નાખી દેવાનું હિંગ. પછી આ બટેકા નાખી દઈશું. બટેકાને આપણે થોડી વાર સાતળવા દઈશું, થોડા ચડે ને પછી આપણે એની અંદર મેથી એડ કરશું અને બધા મસાલા પછી કરીશું. તો ચાલો આપણે ચેક કરી લઈએ બટેકા ચડી ગયા છે કે નહીં. હા, બટેકા નેવું ટકા જેટલા ચડી ગયા છે. પછી આપણે આ મેથી ભેગું હજી ચડશે ને પછી હવે એમાં મસાલા આપણે કરી લઈએ. આ પેસ્ટ મેં બનાવી છે, એની અંદર છે લસણની ચટણી, ધાણા જીરું, હળદર અને મીઠું. આવી રીતે મસાલા નાખીએ ને તો તેલમાં બળે નહીં. પછી મસાલો બધો નાખીને આપણે થોડી વાર સાતડી લઈશું. સાથે આપણે મેથી પણ નાખી દઈશું.
પછી ટમેટાં નાખી અને આપણે એને ધીમે તાપે ચડવા દઈશું. તો ચાલો આપણે ચેક કરી લઈએ, ભાજી, ટમેટાં અને બધું મસાલો ચડી ગયું. હમ તો સરસ ચડી ગયું છે. થોડો ફાસ્ટ ગેસ કરી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે હલાવીશું. તૈયાર છે આપણું મેથી બટેકાનું શાક. આપણે ગેસ બંધ કરી દઈએ.